મિત્રો, આપણે અત્યારે અહીંયા આવી ગયા છીએ પરબ વાવડી, સત દેવીદાસ અમર દેવીદાસના દર્શન કરવા. આપણે વાન લઈને જ આવ્યા છીએ ને ગયા રવિવારે આપણે ચોટીલા હતા ને આ રવિવારે આપણે પરબ આવી ગયા છીએ. તો હવે આપણે અત્યારે અહીંયા પરબ દર્શન કરી લઈએ ને પરબધામ તમને બતાવીએ. પરબધામની અંદર આવી ગયા છીએ ને ભાવનગર જિલ્લો એમ ને, સામેથી વ્યા જાય, ત્યાંથી પછી આમ વહી જાય. હાલ, બહુ વિશાળ છે મિત્રો પરબધામ. આ બધા પ્રવાસીઓ આવ્યા છે, જુઓ. ને આ બધા રાત્રિ રોકાણ મહેમાનને કરવું હોય તો બધી વ્યવસ્થા છે ને બધી નાળિયેરીમાં ત્રોફા ફૂલ આવેલા. હા, એ જાય તમારે આખો દી. હા, બહુ મોટું. ફોટા ક્યાંય પાડવા નથી, ભાગવાનું છે. આમ છે મુખ્ય મંદિર સત દેવીદાસ અમર દેવીદાસનું. શંભુ ભૈરવ, કાળ ભૈરવ દાદા.
ખબર નાખવાનું શીખો હું છે ઈજાત તમારે બાર નો.
પરા લખ્યું છે.
આપણા મંદિરને ફરતો આટો મારી લીધો. જો મિત્રો, આરતીની શરૂ થઈ ગઈ, થઈ જવાની તૈયારી કરે બધી. ભથ્થો જગવી દીધો ફર્સ્ટ ક્લાસ ખાનાનો. અને હવે આરતી થવાની તૈયારી, છ વાગે આરતી થાય. આ બધા મંદિરની બહાર પટાંગણમાં નાળિયેરીનો બગીચો છે, સરસ મજાનો જોઈ છે. સ્કૂલ બસ આવેલી છે બધા દર્શન કરવા. આંબાવાડીઓ બધે બધા આંબા. ઓલી બાજુ આમ જો ઓલું દેખાય ઓલું એ ભોજનાલય. આ ફોટા સારા જ આવે એમ છે, જો ઉભા રહ્યો. હાલો વાન લઈને જવું છે આમ. બસ પાછું ત્યાંથી અહીંયા આવું. એવડું મેદાન. હાલો આપણે હવે પીવી છે ચા. તમારે શું પડીકા લેવાય કે ચા પીવી? અમે તો ચા પીવી, તમારે જે પીવું હોય. આપણે પરબધામ મંદિરની બહાર જે બધા સ્ટોલ છે, દુકાનો, ત્યાં બધા રમકડા મળે છે. અને ફર્સ્ટ ક્લાસ દડા જોઈ લે.